નમસ્કાર મિત્રો, તારીખ છે ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર jiru બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. જીરુમાં ઓછી સપાટીએ ભાવમાં સ્થિરતાનો માહોલ છવાયો છે. આવકો સ્ટેબલ જોવા મળી છે. ઊંઝામાં ચૌદ હજાર બોરીની આવક શનિવારે નોંધાઈ હતી. અન્ય સેન્ટરો પર આવક ઓછી નોંધાઈ છે. jiru બજારમાં ગુજરાતમાં આવકો સારી છે. એવરેજ પંદરથી લઈને અઢાર હજાર બોરી વચ્ચે આવકો જોવા મળી રહી છે, જેમાં ઊંઝામાં ચૌદથી લઈને પંદર હજાર બોરીની આવક થાય છે. જીરુના આવક સારી હોવાથી હાજર બજારને આજે ખાસ કોઈ મોટો વધારો નોંધાયો નથી. જીરુના વેપારીઓ કહે છે કે આગામી દિવસોની અંદર જીરુમાં વેચવાલી આવે છે તો જીરુના બજારમાં તેજી જોવા મળી શકે છે. ચાઇનાની કેવી નીતિ રહે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો હોય છે. ચાઇનામાં પચાસ ટકા jiru પતી ગયું હોવાનો અંદાજ છે, પરંતુ હજી સુધી ચાઇનાની લેવાલી નીકળી નથી. અત્યારે નામ પૂરતો જ વેપાર થઈ રહ્યો છે. પંદર ઓક્ટોબર બાદ ચાઇનામાં થોડી નિકાસની માંગ ખુલે તેવી સંભાવના દેખાઈ રહી છે. બીજી તરફ ભારત બજારમાં જે jiru na bhav જેવા વધે તેવી ખેડૂતોને માલ વેચવાની આવે તેના પરિણામે જીરુમાં બહુ ઉપર ટકતું નથી. jiru September વાયદાની વાત કરીએ તો એક્સપાયરી બાદ હવે ચાલુ સપ્તાહમાં કેવી ચાલ જોવા મળે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો હોય છે. હાલ કોઈ મોટી તેજી કે મંદી આવે તેવા સંભાવના દેખાતી નથી. jiru વાયદાની વાત કરી લઈએ તો jiru વાયદો બેન્ચમાર્ક ઓક્ટોબર વાયદો છેલ્લે છવ્વીસ હજાર ચારસો ને પંદરની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી ચર્ચા. વીડિયો ગમી હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.